5 દિવસનો શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ઉજવવામાં આવશે. આ મહોત્સવ 12 ફેબ્રુઆરીથી 16 ફેબ્રુઆરી સુધી યોજવામાં આવશે. આ પ્રસંગે મહત્વનું છે કે અંબાજી ગબ્બરમાં અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. પરિક્રમા મહોત્સવમાં 5 દિવસના અલગ અલગ કાર્યક્રમોમાં અલગ અલગ યાત્રાઓ દ્વારા આ કાર્યક્રમની શરૂઆત કરાશે. 750 જેટલી બસો દ્વારા તમામ ભક્તોને વિનામૂલ્યે એસટી સુવિધા દ્વારા 5 દિવસ લાવવામાં આવશે. અંબાજી ખાતે 5 દિવસ ભક્તોને વિનામૂલ્યે ભોજન પણ આપવામાં આવશે અને રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ જૂની કોલેજ અંબાજી ખાતે યોજનાર છે. અંબાજી ખાતે આવનાર ભક્તોને ગબ્બર પરિક્રમા મહોત્સવમાં જવા માટે અલગ અલગ હંગામી બસ સ્ટેન્ડ પણ ઊભા કરવામાં આવ્યા છે. આનંદ ગરબા પરિવાર દ્વારા પણ અખંડ ધૂન પરિક્રમા મહોત્સવ યોજનાર છે.
શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ આવતીકાલથી, જે તે 12/2/2024થી 16/2/2024ની વચ્ચે યોજાવા જઈ રહ્યો છે. શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને યાત્રાધામ વિકાસ બોર્ડ સાથે રહીને, સંકલનમાં રહીને અહીંયા આવતા તમામ યાત્રિકો માટે અલગ અલગ વ્યવસ્થાઓ કરી રહ્યા છે. સૌથી પહેલાં પરિવહનની વાત કરીએ તો banaskantha ની સાથે સાથે આસપાસના પાડોશી જે 5 જિલ્લાઓ છે ત્યાંથી કુલ 750 બસીસમાં યાત્રિકો અહીંયા આવી રહ્યા છે. અને આપની સાથે આ શેર કરવામાં અમે ખૂબ ગૌરવ અનુભવીએ છીએ કે આ જે બસ સેવા છે એ યાત્રિકો માટે સંપૂર્ણપણે નિઃશુલ્ક થવાની છે. તેનો સંપૂર્ણ ખર્ચો ટ્રસ્ટ અને યાત્રાધામ વિકાસ બોર્ડ સરકારશ્રીના નેતૃત્વ હેઠળ ભોગવી રહ્યા છે. તો આપના થકી અમે જિલ્લાના તમામ અન્ય જિલ્લાઓના જેટલા બી યાત્રિકો છે તેઓને આવાહન કરીએ છીએ કે એ લોકો આ પવિત્ર પરિક્રમા જે છે તેનો સારો આનંદ લઈને તેનો પોતાની એક ધન્યતા અનુભવી શકે છે.